નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં નવા રાઉન્ડમાં ભારેથી અતિભારે વરસાદની ફરી વખત આગાહી કરવામાં આવી. તેમજ અત્યારે અરબી સમુદ્રમાં જે ગુજરાતના કાંઠે બનેલું અસના વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે, કઈ દિશામાં આગળ વધ્યું છે, કઈ દિશામાં ફંટાઈ શકે, જોઈએ સંપૂર્ણ લાઈવ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા અત્યારની સ્થિતિ જોઈએ તો અત્યારે આપ જોઈ શકો આ રીતે વાવાઝોડું આગળ વધી રહ્યું છે. તેની પવનની ઝડપ એકસો ને બારથી એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. હવે આપણે જોઈએ કઈ રીતે સાયક્લોન આગળ વધશે. આપણું ગુજરાત અહીં છે. સાયક્લોન હવે વાવાઝોડું ગુજરાતથી દૂર જઈ રહ્યું છે. તો આ આસના વાવાઝોડું છે તે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર, એટલે કે કચ્છના અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અસર કરીને આગળ વધી રહ્યું છે. ત્યારે કહી શકાય કે હવે ગુજરાત ઉપર કોઈ ખતરો નથી. આજે રાત્રે તે મજબૂત બનવાનું છે. ખાસ કરીને રાત્રિના સમયની અપડેટ જોઈએ તો તેની જે પવનની ઝડપ છે તેમાં એકાએક બદલાવ આવવાનો છે, કારણ કે પવનની ઝડપમાં થશે વધારો. હવામાન વિભાગ દ્વારા પણ વાવાઝોડાને લઈ એલર્ટ આપી દેવામાં આવેલું છે. ખાસ કરીને જોઈએ તો હવામાન વિભાગ દ્વારા આપેલા અપડેટ મુજબ તેની પવનની ઝડપ નથી, પરંતુ વધારે પડતી અરબી સમુદ્રમાં જઈ મજબૂત બનવાના કારણે એકસો ને છપ્પનથી એકસો ને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. તો આ વાવાઝોડું અતિ ભયંકર ગણી શકાય, કારણ કે અત્યારે કરાચીથી પણ આગળ વધી ગયું છે અને આપણા ગુજરાતથી ઘણું દૂર છે. તો જોઈએ હવે આગળ કઈ રીતે વધવાનું છે, ક્યાં ટકરાવવાનું છે. ખાસ કરીને આ જે વાવાઝોડું છે તે અતિ ભયંકર સ્વરૂપની અંદર હવે એકાદ બે દિવસમાં આવશે. પહેલી તારીખે રાત્રે અથવા બીજી તારીખની અંદર તે ટકરાઈ શકે, અથવા તો તેના ટ્રેકમાં ફેરફાર થઈ દિશા પરિવર્તન થઈ યુ ટર્ન લેશે તો ફરી વખત ગુજરાત ઉપર ચિંતાના વાદળો છવાયેલા જોવા મળશે. પહેલી તારીખે બપોર સુધીની અંદર વાવાઝોડું યુ ટર્ન લેશે તેવું લાગી રહ્યું છે. ઓમાન તરફ પણ આવી શકે છે. તો આ વાવાઝોડાની જે ગતિ છે અતિ ભયંકર મજબૂતાઈ સાથે તે અરબી સમુદ્રમાં આવી રહ્યું છે. અડતાલીસ વર્ષ પછી પહેલી ઘટના જમીન ઉપર બનેલું વાવાઝોડું, અડતાલીસ વર્ષ એટલે કે ઓગણીસો ને સોતેરમાં ઘટના બની હતી. આપ જોઈ શકો બીજી તારીખે વહેલી સવારે વાવાઝોડું મસ્કટ ઉપર ટકરાવવાની તૈયારીમાં છે, ત્યારે પણ તે અતિ મજબૂત હશે. તેની પવનની ઝડપની વાત કરીએ તો વહેલી સવારે જ્યારે ટકરાવવાનું છે ત્યારે જ તેની પવનની ઝડપ છે તે પણ ખાસ કરીને નેવું કિલોમીટરથી એકસો ને આઠ કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. અને વાવાઝોડું બીજી તારીખે ટકરાશે તેવું લાગી રહ્યું છે. કેટલાક મોડલો દર્શાવી રહ્યા છે કે તે આગળ વધે છે, તેની વાત કરીએ. હવે જોઈએ આપણે ઈસીએમડબ્લ્યુએફ મોડલ મુજબ તો તે મોડલની અંદર દર્શાવાઈ રહ્યું બીજી તારીખે વાવાઝોડું ધીમે ધીમે યુ ટર્ન લઈ અને આગળ વધી રહ્યું છે, એલ ટર્ન લઈ રહ્યું છે. એલ ટર્નમાંથી યુ ટર્ન લેશે તો વાવાઝોડું અહીંથી આ દિશાની અંદર આગળ વધી શકે.
જોઈએ, ખાસ કરીને નબળું પડી રહ્યું છે. નબળું પડતા પડતા ત્રીજી તારીખની અંદર તે ખાસ કરીને સમાપ્ત એટલે કે સાવ વિખેરાઈ પણ જઈ શકે અને લો પ્રેશરમાં પણ બની શકે. અત્યારે તમે જોઈ શકો સાયક્લોન અહીં સાવ નબળી કન્ડિશનની અંદર ઘુમરા મારી રહ્યું છે. તો ત્રણ તારીખ સુધી તેનું કહી ન શકાય, ત્યાં સુધી તેની અપડેટ જોવાની રહેશે. ક્યારે પણ તેના ટ્રેકમાં ફેરફાર થાય તો ફરી વખત તે ગુજરાત ઉપર ખતરો બની શકે છે. હવે આપણે વાત કરવાની છે ગુજરાતની અંદર આગામી બે સપ્ટેમ્બરથી લઈ છ સપ્ટેમ્બરની અંદર મોટો વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં, ખાસ દક્ષિણ સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્ર સંલગ્ન ભાગોની અંદર સૌથી વધારે વરસાદની સંભાવના છે. હવે તેની આપણે વાત કરીએ કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આગામી નવા રાઉન્ડમાં પૂર્વા નક્ષત્રમાં વરસાદ જોવા મળશે, કારણ કે ગઈકાલે પૂર્વા નક્ષત્ર ત્રીસ ઓગસ્ટના દિવસે બેસી ગયું છે. મઘા નક્ષત્રમાં ગુજરાતમાં સાર્વત્રિક સારો વરસાદ રહ્યો, તો પૂર્વા નક્ષત્રમાં પણ સારા વરસાદની સંભાવના છે. જોઈએ હવે ખાસ કરીને આપણે અત્યારની વરસાદની અપડેટ કે આગામી નવા રાઉન્ડમાં ક્યારે વરસાદ પડશે તે પહેલા અત્યારે ક્યાં ક્યાં ઝાપટા જોવા મળશે તેની વાત કરીએ. આજની બપોરની વાત કરીએ તો બપોરના સમયે નલિયા આજુબાજુના વિસ્તારો, ગાંધીધામ આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો હોય, તેમજ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, સુરત, વલસાડ, વડોદરા આ બધા જે વિસ્તારો છે તેમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. આજે બપોર પછી સાંજના ત્રણ ચાર વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ તો ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર, ધ્રોલ, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ આજુબાજુ હળવા વરસાદી ઝાપટા. ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, બગસરા, અમરેલી, બાબરા આ જે બધા વિસ્તારો છે, ધ્રોલ, સાવડી સાઈડના જે વિસ્તારો છે, મોરબી, વાંકાનેર, નવલખી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ હળવો વરસાદ. તો કચ્છના વિસ્તારોમાં પણ હજુ ઝાપટા ચાલુ રહેશે. હવે આપણે વાત કરીએ બંગાળની ખાડીની સિસ્ટમ, આપ જોઈ શકો અહીંથી વિશાખાપટ્ટનમથી આગળ વધી રહી છે. આ જે લો પ્રેશર સિસ્ટમ છે તે ઝડપભેર આગળ વધશે. આવતીકાલે પહેલી તારીખની અંદર આ જે સિસ્ટમ છે તેનો ટ્રફ આખો ગુજરાત સુધી ફેલાયેલો જોવા મળશે અને ગુજરાતના વિસ્તારોમાં આવતીકાલે પણ રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર આ બધા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. કચ્છમાં પણ ઝાપટા રૂપી વરસાદ ચાલુ રહેશે. બીજી તારીખે બપોર પછીની અપડેટ જોઈએ તો તેમાં પણ ખાસ કરીને વરસાદની શરૂઆત થશે, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, રાધનપુર, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા તેમજ નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા અને છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, તાપી, ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ બીજી તારીખે બપોર પછી વરસાદની સંભાવના છે.
ત્રણ તારીખની વાત કરીએ, ત્રણ તારીખે સવારના સમયે પણ ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, આબુ રોડ, અંબાજી, મહેસાણા આજુબાજુના વિસ્તારો, ડુંગરપુર, હિંમતનગર, ખેડબ્રહ્મા તેમજ સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, દાહોદ, ગોધરા, છોટા ઉદેપુર, પંચમહાલ, ખેડા, આણંદ તેમજ મહીસાગર, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આપણે વાત કરીએ ત્રણ તારીખે બપોરના સમયે પણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. ખાસ ત્રણ તારીખથી આ સિસ્ટમ ગુજરાત ઉપર ફરી વળશે અને ચાર તારીખમાં કચ્છમાં પણ વરસાદની શરૂઆત થઈ છે. ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય તેમજ સૌથી વધારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ, પાલનપુર આજુબાજુના વિસ્તારો તેમજ વિરમગામ સાઈડના જે વિસ્તારો છે અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર સાઈડના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં વરસાદની સંભાવના. સૌરાષ્ટ્રમાં ભાવનગર, બોટાદ, જસદણ, અલંગ, તળાજા, મહુવા આજુબાજુના વિસ્તારો તેમજ રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. ચાર તારીખે બપોર પછીની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. પાંચ તારીખની અપડેટ જોઈએ, જેમાં પાંચ તારીખે બપોરના સમયગાળાના દરમિયાન ખાવડા, નલિયા, ગાંધીધામ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ અને સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ખંભાત, વડોદરા, ખેડા, આણંદ, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, નર્મદા તેમજ ઉત્તર ગુજરાતની અંદર રાધનપુર, મહેસાણા, હિંમતનગર આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને હવે આપણે વાત કરીએ કે બપોર પછીના સમયે કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે, તો બપોર પછીના સમયે સમગ્ર કચ્છની અંદર ભારે વરસાદ, તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ, સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવો ભારે મધ્યમ વરસાદ જોવા મળશે. છ તારીખ સુધી આ સિસ્ટમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં સક્રિય રહેશે. સાત તારીખે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો આગામી નવ તારીખ સુધી છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ નવ તારીખમાં પણ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ ગુજરાતની પવનની ઝડપ કેવી છે, કારણ કે વાવાઝોડાના લીધે કેટલાક લોકો ભયભીત છે કે પવનની ઝડપ કેટલી હશે. હવે આપણે વાત કરીએ અત્યારે જે સાયક્લોન છે તે ગુજરાતની નજીક ગણી શકાય, તો અરબી સમુદ્રના કાંઠામાં એકતાલીસથી બેતાલીસની પવનની ઝડપ છે, જ્યારે સમુદ્રના એટલે કે સાયક્લોનના વિસ્તારોમાં ત્રેસઠથી એંશીની એંશીથી સોની પવનની ઝડપ છે. માછીમારોને દરિયામાં ન જવાની ખાસ ચેતવણી. આવતીકાલની વાત કરીએ તો ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. ત્રણ, ચાર, પાંચ તારીખમાં પણ પવનની ઝડપ નોર્મલ હશે. પાંચ તારીખથી ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાક સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં સેંતાલીસની થશે, જ્યારે આખો દિવસ ભારે પવન જોવા મળશે પાંચ છ તારીખમાં, જેમાં પિસ્તાલીસથી પચાસના ઝોંટાના પવનો જોવા મળશે, જે પાંચ અને છ તારીખમાં જોવા મળશે. સાત, આઠ, નવ તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે. તો બંગાળની ખાડીની સિસ્ટમ નવો રાઉન્ડ પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર એટલે કે પૂર્વા નક્ષત્રમાં લઈને આવી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.